નસવાડી તાલુકાના બારી મુહડા ગામમાં પીવાના પાણી ભારે મુશ્કેલી, મહિલાઓ કૂવામાંથી જીવના જોખમે પાણી ભરવા માટે મજબૂર બની. નસવાડી તાલુકાના બારી મુહડા ગામે ડુંગર વિસ્તારમાં આવેલું છે. ગામમાં બારી ફળિયું અને નિશાળ ફળિયું આવેલું છે. પચીસ જેટલા ઘરો આવેલા છે. એકસો પચાસ જેટલા લોકોની વસ્તી ધરાવતું આ ફળિયા છે. ફળિયામાં બોર અને હેન્ડપંપ છે, પરંતુ બંધ હાલતમાં છે. કાળઝાળ ગરમીમાં નદી અને કોતરમાં પાણી પણ સુકાઈ ગયું છે, જેના લીધે બનેલ ફળિયાની મહિલાઓને પાણી માટે ભારે મુશ્કેલીઓ પડી રહી છે. બારી ફળિયાની મહિલાઓ પીવાના પાણી માટે વલખા મારવાનો વારો આવ્યો છે. બારી ફળિયામાં પંદર ફૂટ જેટલો ઊંડો કૂવો આવેલો છે. બારી ફળિયાની મહિલાઓ કૂવામાંથી જીવના જોખમે પાણી કાઢીને ભરી રહી છે. કૂવાનું પાણી કચરાવાળું, જીવાતવાળું ગંદુ પાણી છે. બીજો કોઈ સ્ત્રોત ના હોવાના લીધે આ ગંદુ પાણી ભરીને પીવા માટે ગ્રામજનો મજબૂર બન્યા. પીવાના પાણીના લીધે ગ્રામજનોમાં બીમારી પણ પડી રહ્યા છે. પશુઓ પાણી વિના ટળવળી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં સરકારો લાખો રૂપિયાની ગ્રાન્ટ પાણીની સુવિધા ઊભી કરવા માટે ફાળવે છે, પરંતુ આદિવાસી વિસ્તારમાં પાણી જેવી પ્રાથમિક સુવિધા પણ ઊભી કરાતી નથી. હાલ તો આ ફળિયાની મહિલાઓ જીવના જોખમે ઊંડા કૂવામાંથી પાણી કાઢીને પીવા મજબૂર છે. મહિલાઓની એક જ માંગણી છે કે સરકાર વહેલી તકે પાણીની સુવિધા ઊભી કરાવે. બે બાઇટ અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur.
Naswadi તાલુકો બારીમોવડા ગામ કરીને છે, જે અહીંયા માત્ર એક કૂવો છે, એના વર્ષોથી અમે લોકો પાણી પીએ છીએ. સરકારને અમે વારંવાર વિનંતી કરીએ છીએ કે એક હેડપંપ માત્ર મૂકી આપેલો છે અમને, એ પણ બગડેલો છે. વારંવાર અમે રજૂઆત કરીએ છીએ સરપંચને, જિલ્લા સદસ્યને, કોઈ બી જણને, એક પણ અમારું એ હેડપંપ નથી મૂકી આપતા. માત્ર એક હેડપંપ છે એ પણ બગડેલો છે. નાતા કરીને દેડકા જે જીવજંતુ મરે છે, અમારે ના છૂટકે પાણી પીવું પડે છે આ કૂવાનું, અને એના લીધે બાળકો પણ બીમાર પડે છે અને ઉંમરલાયક લોકોને પણ ઘણી તકલીફ પડે છે. ના છૂટકે ડોળું પાણી આજે પીવું પડે છે અમારે. એટલે સરકારને વિનંતી કરીએ છીએ કે જેથી જલ્દી અમને મહિનાની અંદર નિરાકરણ લાવીને એક બે હેડપંપની અમને સુવિધા કરી આપે.
તાલુકો બારીમુડા ગામ, એમાં પાણીની બહુ તકલીફ, પાણી નથી અને એક હેન્ડપંપ છે એમાં પાણી આવતું જ નથી. પછી કૂવામાં અમારે લીન પીવું પડે, હાવ ગંદુ પાણી અને બહુ જીવતવાળું. એમાં છોકરા પણ બીમારી પડી જાય અને માણસ પણ બીમારી પડી જાય. એમાં અમને દુઃખ બહુ પડે અને અમે ગમે તે તમને કરવું પડે. આ કૂવા જોઈને તમે જાઓ, કેવું પાણીનું બહુ તકલીફ, હાવ ખાડાનું પીતા એવું અમને લાગે, બીમારી બહુ પડે એવું છે અમારે. અહીં કાંઈ છે નહીં, અહીં પાણીનો તો ઓલું અહીં કોઈ આવતું જ નથી પાણી બતવા દેખવા કોઈ આવતું નથી. એક જ બોરિંગ છે અમારે અહીં અને નીચે ઉતરી ગયું પાણી એટલે અમારે ખાડાનું જ પાણી પીવું પડે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.